જોઈ રહ્યા છો Spark Today News. બ્રહ્માકુમારી સંસ્થા Gujarat ઈશ્વરની સેવાને 60 વર્ષ પૂર્ણ થતાં જ હીરક જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત આજે બોડેલી ખાતે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat માં 60 વર્ષ પૂર્ણ થતાં જ હીરક જયંતિ મહોત્સવની ઉજવણી, જેમાં Gujarat માં 500થી વધુ સેવા કેન્દ્રો દ્વારા 23 નવેમ્બર સમગ્ર Gujarat માં એક જ દિવસે એક જ સમયે મૌનના મંત્ર સાથે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બોડેલી ખાતે પણ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય બોડેલી સેવા કેન્દ્ર દ્વારા સવારના સમયે બ્રહ્માકુમારીના શ્વેત વસ્ત્ર ધારણ કરી રાજયોગીની ભાઈ બહેનો શાંતિદૂત બની મૌન ધારણ કરી અને શાંતિ યાત્રામાં જોડાયા છે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની Gujarat શાખા, Gujarat ની અંદર લગભગ 500 શાખાઓમાં Gujarat ની સેવાઓનો ડાયમંડ જુબલી મહોત્સવ જાન્યુઆરી મહિના 2025થી વિશેષ ચાલી રહ્યો છે. આજે 23 નવેમ્બરે Gujarat ના 500 સેવા કેન્દ્રોની અંદર શાંતિ યાત્રાનો કાર્યક્રમ થયો, જેમાં બોડેલી સેવા કેન્દ્રએ પણ ભાગ લીધો અને બોડેલી નગરની અંદર શાંતિના વાઇબ્રેશન ફેલાવવા માટે બ્રહ્માકુમારીઝના સદસ્યો મૌનમાં શાંતિ યાત્રા કરી અને 21 ડિસેમ્બરે વિશેષ શાંતિ અનુભૂતિનો વિશેષ કાર્યક્રમ અમદાવાદ ખાતે રાખેલ છે, જેમાં 100 કરોડ મિનિટો એકત્રિત કરી અને વિશ્વને અર્પણ કરવામાં આવશે. ઓમ શાંતિ.